જય શ્રી કોતરમાં સીતારામ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજ છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, તો અમે જઈએ ગોરખનાથીના શંકર ભગવાન મંદિરે. ઊંડાઈસી જાય ને અટાણે નવ સાડા નવ થયા હે. તે ઓડદર હે, તે ઓડદર અમારા પાસે થાય, ઢોકળું હે, તે હાલે પાછા આગળ ભાગે આવ્યું ના જઈએ. સોમવારે હતી શંકર ભગવાન મંદિરે ને ગુરુ ગોરખનાથનું મંદિર હે ના કઈ.
હા.
તો હાલો. ને આમાં હે ને મેં લીધા બિલીના એકસો આઠ પાંદડા ને ફૂલડા હા શંકર ભગવાનને ચડાવવાના.
હાલો.
બિલીના પાંદડા મંજુ ફૂઈ તોડી દીધા હતા કે એ ત્રણ પાંદડા ભેગા તોડવાના હોય, એવા હાટુ એની પૂજા કરે ને પછી તોડી દીધા હતા. તે આ કોથળીમાં ફૂલડા, બીલીપત્ર પાંદડા, બીલીપત્ર તમારે છે.
હા, તો હાલો.
હેલો.
હે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા. એ મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા. કરી પૂજાને શિવ પ્રસન્ન થયા, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કરી પૂજાને શિવ પ્રસન્ન થયા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિ બોલ.
હે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જાપ જપો સૌ નર નારી, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ મહાદેવ. હે ભોળિયા, ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણના પાને છે, બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, બ્રહ્મા.
મેં હેના શંકર ભગવાનની બિલીના પાંદડા ચડાવી દીધા, મલક વીસ માંગી લીધી ને પછી એવા મલક મંદિર હે તેના દર્શન કરીએ. હું કરા તમને પણ કરાવવાના જોવાનું અસલથી બધું દેખાડા ખોરા હે નારિયેળીઓ ને બધું. ને આ પાસે સિકોતેર માનું મંદિર પાછ તમે નાના જવાનું કે અમારે વળી જવાનું પછી વાટું પછી આવી એક વાર મેં પેલો વીડિયો બનાવ્યો હતો સિકોતેર માનું મંદિરનો.
હમ.
આ પાસે જાજુ સાટું નથી. ને આ હે ગોરખનાથનું મંદિર ઓડદર.
હમ.
ને આ મલક મંદિર હે એના દર્શન કરીએ. ઓલી શિવલિંગ પણ હે એના દર્શન કરીએ. તો હાલો એ કરીએ. થોડીક વાર બેઠા હતા ને પોરો ખાઈ લીધો, શંકર ભગવાનની પૂજા કરી લીધી, દર્શન કરી લીધા ને ઓલી પર શિવલિંગ હે ને એના દર્શન કરી.
શિવ.
હે તે શિવલિંગ ત્યાં હે ને એ સમાધિ પણ હે, વિવાહનો એ બધા રાખે. રઈસા બેઠા બેઠા ફોન જોવે. ત્યાંથી આ મંદિર સ્ટાર્ટ થાય. ઓલું મોટું મંદિર છે વાહ હે. પેલા અમને આગળ હતા ગોરખનાથ મંદિર. ત્યાં શીકલા પાણીની કુંડી પણ હે. ને આ છે મકરધ્વજનું મંદિર, હનુમાનજીના પુત્ર અને ગુરુ ગોરખનાથજીના. આ ઓલી કરે હે, આ બોર્ડ મારે હે, આ ખોરા આગળ દેખાય. આથી જવાય.
હનુમાનજીનો પુત્ર હે.
હમ.
ને જો આ હે શિવલિંગ શ્રી ભૂતનાથજી ને આ હાર હે. આ હે ને આખા બોર્ડ મારેલ છે શ્રી જમનાથજી, જમનાથ. આ પણ લિંગ છે. બધું અલગ અલગ શિવલિંગો. એવા અલગ અલગ લાઈન છે. રણછોડ રણછોડનાથજી, દીપકનાથજી ને શિવલિંગ. આ અલગ અલગ શંકર ભગવાનના નામ હે એને શિવલિંગો. આ પણ મંદિર હે. કેવાનું મંદિર હે ખબર નહીં, ઝાખા ઝાખા અક્ષર હે, દેખાતા ને તો અડધા દેખાય અડધા ન દેખાય. ને આ જૂનવાણી ખાંભા, જૂનવાણી મૂર્તિઓ હે. ને આ ઝાડવું હે ને એ રૂખડનું ઝાડવું હે, બહુ મોટું ઝાડવું હે. ભજનમાં આવે આ ઝાડવાનું નામ રૂખડ ઝાડવું હે. પાસેથી દેખાય
ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણના પાને છે. બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, બ્રહ્માને વિષ્ણુ વખાણે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હે ને આ સમાધિ હે છોટુનાથ બાપુની.
ગુરુ ગોરખનાથ મંદિર એમ પેલા દર્શન કર્યા હતા. હું અંદરનું વ્યૂ
તમે જાપ જપો સૌ નર નારી, નમઃ શિવાય, નમઃ શિવાય.
ગુરુ ગોરખનાથ.
એ મંત્ર સદા છે સુખકારી.
અમે એના શંકર ભગવાન ને ગોરખનાથ દર્શન કરે ને ભાગે એવા થોડાક બિલીન પાંદડા ને ફૂલ ને સડાવે ભગવાન મનાવે સોમવારે એ વાટું. અને અમે સોમવારે ત્રણ ચાર જણા રહીએ ને એ મારે હે ને ફરાળનું રાંધવું એવું બધું કરવું. ને એવા વિડીયો મારે પૂરો કરા અને વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. અમે નાના વિડીયો બનાવીએ કારણ કે મોટો બને જાય, નાનો હોય તો જોવાની મજા આવે, કાપે કાપે ન જોવા મળે એ હાટું. નાનો હોય ને તો જોવાની મજા આવે, મોટો હોય તો બહુ ન મજા આવે, એવા હાટું નાના બનાવવા. અને અમારો વિડીયો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કોમેન્ટ કરજો કેવો વિડીયો લાગે. અને આ વિડીયો અમારો પૂરો કરીએ.